જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયકમાં ફાઇનલ જગ્યાઓ છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, જિલ્લા વાઇઝ ખાલી જગ્યાનું લિસ્ટ તમે જોઈ શકો છો અને આ લિસ્ટ જોવા માટે ક્યાં આપણે જોડાવવું પડશે, મિત્રો, એકવાર જરૂરથી માહિતી નિહાળજો. મહત્ત્વની અપડેટ છે. તમારું જિલ્લા વાઇઝનું લિસ્ટ જે મહેકમ પ્રમાણેનું એ જાહેર કરવામાં આવ્યું છે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી આપવાનું છું. મિત્રો, ચેનલ પર નવા છો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ માહિતી સારી લાગે તો એક લાઇક પણ જરૂરથી કરજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તાલુકાનું નામ છે જે સ્ક્રીન ઉપર, સેન્ટર શાળાનું નામ, શાળાનું નામ એન્ડ એકથી પાંચ અને છથી આઠનું મહેકમ. તો છથી આઠ મહેકમ પૈકી વિષયનું મહેકમ પણ અહીંયા આપેલું છે. હવે મિત્રો, આ તમારા જિલ્લાનું છે. તમે બીકેના છો, પાટણના છો, સુરેન્દ્રનગરના છો, અમદાવાદના છો, અધરવાઇઝ ડિસ્ટ્રિક્ટના છો. તો મિત્રો, હવે એક ઉદાહરણ તરીકે આપણે એક લીધું છે કે જુનાગઢ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જુનાગઢમાં જે કોડ છે એમાં મંજૂર જે મહેકમ એકથી પાંચમાં છે, મંજૂર મહેકમ છથી આઠમાં કેટલી જગ્યાઓમાં, ભાષા વાઇઝ કેટલું છે, ગણિત વિજ્ઞાનમાં કેટલું છે. મિત્રો, આની પ્રોપર માહિતી આપણે WhatsApp ગ્રુપ અથવા ટેલિગ્રામમાં બંનેમાં મૂકીએ છીએ. દસેક મિનિટમાં મિત્રો આપણું લિસ્ટ અપલોડ થઈ જશે, એટલે જરૂરથી જોઈન કરો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈ શકો છો એન્ડ મિત્રો, મહત્ત્વની જાણકારી માટે આપણી ચેનલ સાથે જોડાઈ શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.